ભાવનગર શહેર ભાજપ દ્વારા બજેટ અંગે વેપારી અને ઉદ્યોગ સંવાદ તેમજ પત્રકાર પરિષદનું દ્વિવિધ આયોજન થયું. તારીખ 12/2/2026 અને ગુરુવારના રોજ ભાવનગર શહેર ભાજપ અધ્યક્ષ કુમારભાઈ શાહની અધ્યક્ષતામાં શહેર કાર્યાલય ખાતે બજેટ અંગે પત્રકાર પરિષદ યોજાઈ હતી. તેમજ મિની મેઘાણી હોલ ખાતે બજેટ અંગે વેપારી અને ઉદ્યોગ સંવાદનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યના કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણીએ પત્રકારોને નાણામંત્રી નિર્મલા સીતારમન દ્વારા રજૂ થયેલ યુનિયન બજેટ અંગે જાણકારી આપી ભાવનગરના વેપારીઓ સાથે સંવાદ સાધ્યો હતો. આ બંને કાર્યક્રમમાં ધારાસભ્ય સેજલબેન પંડ્યા સહિત ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, શહેર મહામંત્રી નરેન્દ્રસિંહ ગોહિલ, નિલેશભાઈ રાવલ, મુકેશભાઈ ડાભી, વરિષ્ઠ આગેવાન તેમજ શહેર અને વોર્ડ સંગઠન ઉપસ્થિત રહ્યું. વ્યાપારી બજેટ સંવાદમાં ભાવનગર ચેમ્બર ઓફ કોમર્સના અધ્યક્ષ સહિત ચેમ્બરના હોદ્દેદાર અને સભ્યો, નાના વેપારી, ઉદ્યોગકારો ઉપસ્થિત રહી બજેટ અંગે વિસ્તૃત માહિતી શ્રવણ કરી હતી.
આખી વાતને ડિટેલ એ હમણાં એમાં જે વેપારી પ્રબુદ્ધ લોકોનું આપ પણ ત્યાં હશો, વાત મૂકવાનું છું. કમિશન જ્યારે નિમાતું હોય છે, હંમેશા પ્રાથમિકતા એ શિક્ષણને આપી છે. સમયે સમયે આના પ્રકલ્પો બદલાતા હોય છે. અન્ય અન્ય ટ્રેડ કે કુશળ કારીગરો, ટેકનોલોજી, સ્કિલ, એના ઉપર સમગ્ર વિશ્વના યુવાનો વળ્યા છે, ત્યારે પેરેલલ સ્કિલને ધ્યાન આપવાનું, એના ઉપર ખર્ચ કરવાનું, આનું પણ એટલું જ મહત્વ રાખ્યું છે. અને કેજીથી પીજી સુધી દીકરીઓને ભણાવવાનું કામ, યુવાનો માટે અન્ય ઓપોર્ચ્યુનિટી અલગ અલગ ક્ષેત્રમાં, અલગ અલગ ટ્રેડમાં, આઈટીઆઈથી માંડીને આપણે સૌ જાણી રહ્યા છીએ, પણ સ્કિલ યુનિવર્સિટી બનાવવાનું કામ, એટલે સમયે સમયે દરેક આયામો ઉપર પણ કામ કે નવા પ્રકલ્પો પર કામ થતું હોય છે. એટલે આને કોઈ એક, હું એમ કહીશ કે કોઈ એક નકશામાં બાંધવાના બદલે વિશાળ પરિપ્રેક્ષમાં હું આપને ભરોસો આપું છું કે શિક્ષણ હોય કે અન્ય ક્ષેત્ર હોય, બજેટના ભોગે એ ન તો યુવાનને નુકસાન થશે, ન તો અન્ય વર્ગને નુકસાન થશે. કારણ કે બજેટ એવી વસ્તુ છે કે એ કોર્પોરેટ ફંડમાંથી પણ જરૂર પડે ત્યારે જેવા ક્ષેત્રમાં જરૂર હોય શિક્ષણમાં, તો ત્યાં પણ વધારાના બજેટો એ પછી ભવિષ્યમાં પુરવણી બજેટ જે અમારું આવે છે, અમારું રિવાઇઝ બજેટ કરીને અમે જે માગણી કરતા હોઈએ છીએ, એ માગણીની અંદર પણ એમને પાસ કરતા હોય છે. એટલે ક્યાંય પણ પૈસાના ભોગે દેશની અંદર કોઈ પણ વિદ્યાર્થી કે કોઈ પણ ટ્રેડ એ બાકી રહેતો હોતો નથી. Thank you, thank you.
અંતિમ સવાલ, આ બજેટ સિવાયનો, રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું.
આજે બજેટની વાત કરીએ છીએ, આજે બજેટ પૂરતી વાત છે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.